નમસ્કાર મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં આજે આપણે વાનસ્પતિક પ્રજનન વિશે અભ્યાસ કરવાનો છે. વાનસ્પતિક પ્રજનનને ઇંગ્લિશમાં વેજીટેટિવ પ્રોપગેશન, વેજીટેટિવ રિપ્રોડક્શન કહેવામાં આવે છે. ઘણી એવી વનસ્પતિઓ છે કે જેઓના કેટલાક ભાગ જેવા કે મૂળ, પ્રકાંડ અને પર્ણો યોગ્ય સાનુકૂળ પરિસ્થિતિઓમાં વિકાસ પામીને નવો નવા છોડને ઉત્પન્ન કરે છે. વાનસ્પતિક પ્રજનન એ અલિંગી પ્રજનનની પદ્ધતિ છે જે ફક્ત વનસ્પતિમાં જ જોવા મળે છે. મોટાભાગના પ્રાણીઓથી વિપરીત વિરુદ્ધ એક છોડ કે વનસ્પતિ તેની ક્ષમતાનો ઉપયોગ પ્રજનનની રીતના સ્વરૂપમાં કરે છે. તો મોટાભાગના પ્રાણીઓથી વિપરીત વિરુદ્ધ એક છોડ કે વનસ્પતિ તેની ક્ષમતાનો એટલે કે તેની સહનશક્તિનો ઉપયોગ પ્રજનનની રીતના સ્વરૂપમાં જોવા આપણને મળે છે. કલમ, દાબ કલમ અને આરોપણ જેવી વાનસ્પતિક પ્રજનનની તકનીકનો ઉપયોગ ખેતીવાડી એટલે કે કૃષિમાં પણ થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો શેરડી, ગુલાબ કે દ્રાક્ષ તેના કેટલાક ઉદાહરણો છે. વનસ્પતિની કૃત્રિમ પ્રજનન માટેની ત્રણ સામાન્ય પદ્ધતિઓ છે: કલમ, દાબ કલમ અને આરોપણ. કલમમાં ઉદાહરણ તરીકે ગુલાબ અને બોગનવિલિયાનો સમાવેશ થાય છે. દાબ કલમમાં લીંબુ અને બોગન ગુલદાઉદી જેવી વનસ્પતિઓનો સમાવેશ થાય છે. આકૃતિમાં તમે જોઈ શકો છો કલમ કઈ રીતે કરવી. તો કલમ આપણે ગુલાબનું કાં તો બોગનવેલિયાનું પણ કલમ કરી શકીએ છીએ અને ઘણા બધા બીજ સિવાય આપણે છોડ મેળવી શકીએ છીએ. પ્રકાંડ અથવા મૂળ અથવા કલિકાઓ ધરાવતા પર્ણોને કાપીને લેવામાં આવે છે. તેના નીચેના ભાગને ભેજવાળી જમીનમાં દાટવામાં આવે છે. થોડા દિવસ પછી કાપેલા ભાગોમાં મૂળનો વિકાસ થાય છે અને તેની વૃદ્ધિ પિતૃછોડ જેવી જ થાય છે. આ પદ્ધતિનો ફાયદો એ છે કે બીજ સિવાય આપણે માત્ર એક જ છોડમાંથી અનેક નવા છોડ ઝડપથી મેળવી શકીએ છીએ. એમાં ગુલાબ, બોગનવેલિયા જેવી વનસ્પતિઓનો સમાવેશ થાય છે. તો આપણે જોયું કે કલમમાં આપણને કલમ પદ્ધતિનો આપણને મુખ્ય ફાયદો એ છે કે બીજ સિવાય આપણે માત્ર એક જ છોડમાંથી અનેક નવા છોડ ઝડપથી મેળવી શકીએ છીએ. તમે પણ ગુલાબનું કલમ કરી હશે, તો એક જ ગુલાબમાંથી આપણે ઘણા બધા ગુલાબના છોડ મેળવી શકીએ છીએ.
હવે બીજી પદ્ધતિ, દાબ કલમ કરવાની પદ્ધતિ. તો પ્રકાંડના એક ભાગને જમીન તરફ ખેંચી તેને માટી દ્વારા આવરી લેવામાં આવે છે. આવરી લેવાયેલ ભાગ પોતાના મૂળ પોતાના મૂળ વિકાસ પામી સ્વતંત્ર રીતે વર્તે છે અને પિતૃ છોડથી છૂટા પડે છે. હવે તેનો પુખ્ત છોડ વિકાસ વિકાસ થાય છે. તો આમાં દાબ કલમમાં આપણને લીંબુ, બોગન, ગુલદાઉદી જેવી વનસ્પતિઓનો સમાવેશ થાય છે. તો દાબ કલમ કરવાની પદ્ધતિ તમે આકૃતિમાં જોઈ શકો છો કે કઈ રીતે દાબ કલમ કરી શકાય. તો પ્રકાંડ, ગમે તે એક પ્રકાંડ, આવી ડાળી હોય તો પ્રકાંડના એક ભાગને જમીન તરફ ખેંચી, તો તમે જોઈ શકો છો આ એક પ્રકાંડ છે, એને જમીન તરફ ખેંચીને એની પર માટી ચડાવી દેવામાં આવે છે. તો પ્રકાંડના એક ભાગને જમીન તરફ ખેંચી તેને માટી દ્વારા આવરી લેવામાં આવે છે. તો આ બાજુ પણ પ્રકાંડને ખેંચી અને તેની પર માટી ચડાવી દેવામાં આવે છે. આવરી લેવાયેલ ભાગમાં પોતાના મૂળ, આ મૂળ તમે જોઈ શકો છો, વિકાસ પામી સ્વતંત્ર રીતે વર્તે છે અને આ છે પિતૃ છોડ છે, એટલે કે મુખ્ય છોડ છે, એટલે પિતૃ છોડથી છૂટા પડે છે અને હવે તેનો પુખ્ત છોડમાં વિકાસ થશે. તો આ રીતે તમે દાબ કલમ લીંબુ, બોગન, ગુલદાઉદીમાં કરી શકો છો. હવે ત્રીજી પદ્ધતિની વાત કરીએ, આરોપણ. તો આકૃતિમાં તમે જોઈ શકો છો આરોપણ કલમ કઈ રીતે થઈ શકે. તો આ પદ્ધતિમાં બે જુદા જુદા છોડના પ્રકારને કાપીને એક ભાગ મૂળ વગરનો અને બીજો મૂળ સાથેનો લેવામાં આવે છે. તો આ પદ્ધતિમાં તમે જોઈ શકો છો કે આ પદ્ધતિમાં બે આ બે જુદા જુદા છોડના પ્રકારને કાપીને એક ભાગ મૂળવાળો, એટલે આ ભાગ મૂળવાળો, એક ભાગ મૂળવાળો અને એક ભાગ મૂળ વગરનો અને બીજો મૂળ સાથેનો લેવામાં આવે છે. તો એક ભાગ મૂળવાળો અને બીજો ભાગ મૂળ વગરનો, આ સાયન એ મૂળવાળા ભાગ પર એનું આરોપણ કરવામાં આવે છે. તો આરોપણમાં આપણે જોયું કે આ પદ્ધતિમાં બે જુદા જુદા છોડના પ્રકારને કાપીને એક ભાગ એક ભાગ મૂળ વગરનો અને બીજો ભાગ મૂળ સાથેનો લેવામાં આવે છે. આ બંને ભાગોને એવી રીતે જોડવામાં આવે છે કે તેઓ એકબીજાના પૂરક રહે અને એક છોડની જેમ વૃદ્ધિ પામે. મૂળ ધરાવતા.
તો મૂળ ધરાવતા પ્રકારને સ્ટોક કહેવામાં આવે છે અને બીજા છોડના કાપેલા પ્રકારને સાયોન કહેવામાં આવે છે. તો સ્ટોક એટલે કે જેના પર કલમ કરવી હોય તે છોડ અને સાયન એટલે કલમ કરવા માટેનો રોપો. સાયન ઉપરનો ભાગ છે, તમે જોઈ શકો છો, સાયન ઉપરનો ભાગ છે જેના જેમાં પર્ણ ઉદ્ભવવાની પ્રક્રિયા થાય છે, પરંતુ મૂળ ઉદ્ભવતું નથી. તો આમાં સાઇટ્રસ લીંબુ જાતિનું, સાઇટ્રસ એટલે કે લીંબુ જાતિનું ના સ્ટોક ઉપર, તો આ સ્ટોક બતાવવામાં આવ્યું છે લીંબુ જાતિનું છે. તો લીંબુ જાતિનું આ સ્ટોક ઉપર નારંગી અથવા લીંબુનો સાયન કલમ તરીકે લગાવી શકાય છે. બંને વનસ્પતિના ઈચ્છનીય લક્ષણો કલમ દ્વારા મેળવી શકાય છે, જ્યાં બીજનો સુષુપ્તતા સમયગાળો લાંબો હોય છે અને અંકુરણ ક્ષમતા નહિવત હોય, તેમજ વિભિન્ન બીજરહિત ફળો જેવી વનસ્પતિમાં આરોપણ પદ્ધતિ હંમેશા ઉત્તમ છે. તો આરોપણમાં આપણે જોઈ ગયા કે જે મૂળવાળો ભાગ છે એને સ્ટોક કહેવામાં આવે છે અને મૂળવાળા ભાગ ઉપર જે વનસ્પતિનો ટુકડો લગાવવામાં આવે છે એને સાયન કહેવામાં આવે છે. તો આકૃતિમાં આપણે જોયું કે સ્ટોક તરીકે તમે લીંબુ જાતિનું મૂળવાળો પ્રકાર લઈ શકો છો અને એના ઉપર સાયન તરીકે તમે નારંગી અથવા લીંબુનો સાયન લઈ શકો છો અને આ રીતે આરોપણ કરી શકો છો. વાનસ્પતિક પ્રજનન દ્વારા વનસ્પતિઓને ઉગાડવા કે ઉછેરવા માટેનો સમય બીજ દ્વારા ઉગાડેલા છોડની તુલનામાં પુષ્પ તેમજ ફળ ઓછા સમયમાં આવવા લાગે છે. તો વાનસ્પતિક પ્રજનન દ્વારા વનસ્પતિઓને ઉગાડવા કે ઉછેરવા માટેનો સમય બીજ દ્વારા ઉગાડેલા છોડની તુલનામાં પુષ્પ તેમજ ફળ ઓછા સમયમાં આવવા લાગે છે. પુષ્પ એટલે ફૂલ. તો જે બીજ દ્વારા આપણે છોડ ઉગાડીએ છીએ એ છોડને પુષ્પ તેમજ ફળ આવવામાં વધારે સમય લાગે છે, પણ જ્યારે વાનસ્પતિક પ્રજનન દ્વારા વનસ્પતિઓને ઉગાડવું કે ઉછેરવામાં આવે છે ત્યારે ઓછા સમયમાં આપણને પુષ્પ અને ફળ આપતા થઈ જાય છે. આ પદ્ધતિ કેળા, નારંગી, ગુલાબ તેમજ મોગરા જેવી વનસ્પતિઓને ઉગાડવા માટે ઉપયોગી છે, જેઓ બીજ ઉત્પન્ન કરવાની ક્ષમતા ગુમાવી દેશે. તો નારંગી, ગુલાબ, મોગરા એ બીજ ઉત્પન્ન કરાવવાની ક્ષમતા ગુમાવી દેશે.
વાનસ્પતિક પ્રજનનનો બીજો લાભ એ પણ છે કે આ પ્રકારે ઉત્પન્ન થયેલી બધી વનસ્પતિઓ આનુવંશિક રીતે પિતૃ વનસ્પતિને સમાન હોય છે. તો વાનસ્પતિક પ્રજનનની આપણે પદ્ધતિની વાત કરી, કલમ કરવી, દાબ કલમ, આરોપણ, તો એમાં જે નવો છોડ ઉત્પન્ન થાય છે એ પિતૃ છોડ જેવો જ હોય છે. આકૃતિમાં તમે જોઈ શકો છો વાનસ્પતિક પ્રજનનમાં પાનફૂટીના પર્ણ સાથે કલિકાઓ. તો આ પાનફૂટીનું પર્ણ છે અને પાનફૂટીના પર્ણની કિનારી પર કિનારી પર આપણને કલિકાઓ જોવા મળે છે. આ કલિકાઓ કલિકાઓનો પૂર્ણ પરિપક્વ થયા બાદ, એટલે વિકાસ થઈ ગયા બાદ એ જ ભૂમિ પર પડી જાય છે, એટલે કે ભૂમિ પર ખરી પડે છે અને એને યોગ્ય ભેજ તાપમાન મળી આવતા એ એક નવા છોડ તરીકે વિકાસ પામે છે. તો જોઈ શકો છો તમે, આ જ રીતે પાનફૂટીના પર્ણોની પર્ણ કિનારી પર કેટલીક કલિકાઓ વિકાસ પામે છે અને ભૂમિ પર પડી જાય છે અને નવા છોડનો વિકાસ દર્શાવે છે. તો આકૃતિમાં તમે જોઈ શકો છો પાનફૂટીનું પર્ણ. તો પાનફૂટીના પર્ણોની પર્ણ કિનારી પર કેટલીક કલિકાઓ વિકાસ પામે છે અને એ કલિકાઓ ભૂમિ પર ભૂમિ પર પડી જાય છે, એટલે કે ભૂમિ પર ખરી પડે છે અને નવા છોડનો વિકાસ દર્શાવે છે. તો પાનફૂટીના પર્ણ પર તમે કલિકાઓ જોઈ શકો છો. તો આ કલિકાઓ આ કલિકાઓને જ્યારે યોગ્ય ભેજ અને તાપમાન મળે છે ત્યારે આ કલિકાઓની વૃદ્ધિ થતાં નવી વનસ્પતિઓ બને છે અને પાનફૂટીના પર્ણમાં કલિકાઓ જોવા મળે છે. તો આ રીતે આપણને પાનફૂટીના પર્ણ સાથે કલિકાઓ જોવા મળે છે અને ભૂમિ પર નીચે પડી જાય છે. યોગ્ય ભેજ અને તાપમાન મળે એટલે નવા છોડ તરીકે વિકાસ પામે છે. આવું આપણને બટાટામાં પણ જોવા મળે છે. તો અહીં તમે બટાટાના ગ્રંથિમાં જોઈ શકો છો આકૃતિમાં. તો બટાટાના કંદ તેની સપાટી ઉપર ઘણી સંખ્યામાં કલિકાઓ ધરાવે છે. તો આ આપણને કલિકાઓ જોવા મળે છે. તો બટાટાના કંદ તેની સપાટી ઉપર ઘણી સંખ્યામાં કલિકાઓ ધરાવે છે, જે તેનો વાનસ્પતિક પ્રજનન તરીકેના અંગનું કાર્ય કરે છે. તો કલિકા દ્વારા બટાટા એ વાનસ્પતિક પ્રજનનનું કાર્ય કરે છે. બટાટાનો કંદ જમીનમાં વાવવામાં આવે ત્યારબાદ કલિકાઓ વૃદ્ધિ પામી નવા છોડ બનાવે છે. તો આપણને બટાટામાં પણ આ રીતે વાનસ્પતિક પ્રજનન જોવા મળે છે.